ગટુભાઈ ને અભુભાઈ, અભુબા તો બે હોય બેઠા લ્યા. પેલા પૈસાની ઉઘરાણી કરતો આવું.
આવો અમથાજી.
ઉવે ગટુભાઈ, એટલે અભુભાઈ તમે તો બોલ્યા, પણ આ ગટુભાઈ ચમ નહીં બોલતા?
ત્યાં ગટુજીએ કોઈ તમે બોલાયું જ રાખ્યું લાગતું નહીં.
ચમ
શી કરે હવે એમને ખબર.
ચમ શું અમે ગુનો કર્યો? એનો પૈસા આલી કોઈ ગુનો નહીં કર્યો અમે.
હવે વાતમાં તો એવું છે
હા
કે ડોશીને સાકરી હું કરું છું અને કેટલા વર્ષથી ક્યાં છે વાવડો વાવે છે કે મને કોઈ બતાવ્યું તો છે જ નહીં.
હા, વાત સાચી, પણ એને મને જોણ તો કરવી જોવે ને કે તમે હવે અમને 2-4 વર્ષ તમે આટલા વર્ષથી વાવો છો તમે, બરાબર? 2-4 વર્ષ અમને વાવવા આલો એમ તો વાત કરવી પડે ને એને.
તો કોક તો કેવું પડે ને, એમને તો માજ્યા વગર કોઈ માએ ના આવે.
હા, તો પછી પૈસા આલીને તો કોઈ અમે ગુનો કર્યો નહીં,
ના ના, પૈસા તો વ્યવહારિક છે, પૈસા તો આલવા જ પડશે.
અમે કોઈ પૈસા આલીને ગુનો કર્યો નહીં, બરાબર? પૈસા તો સરપંચે પાહલ રહીને લવરાયા છે, તો હું તો સરપંચને પકડીશ.
એ તો સરપંચ તો વચ્ચે હતા, એ તો સાચી વાત છે ને, સરપંચે હલાયા ખરા, પણ હવે આટલે આ બોથું પકડ્યું એને શું કરવાનું?
હા, પણ એ તો ગટુભાઈને મને વાત કરવી પડે ને ગટુભાઈ, તમારે
હું પૈસા આલવા નહીં ભાઈ. જુઓ, પેલું ડોશી ડોહાનું તમે ક્યારના વાવો છો?
તમારા પૈસા વાત સાચી તમારી કહેવી, પણ તમારો ભાગ સાચો, પણ તમે કોઈ દાડો માર પાસે ઉઘરાણી કરી
મારો ભાગ ખરો ખોટો? હા, ઘણી નહીં કરી
તો પછી એમ વિચારો ને તમે, કેમ કે જો ભાઈએ ભાગ માગો, હું હાલવા તૈયાર છું તમને, પણ તમે કોઈ દાડો માર પાસે ઉઘરાણી કરી?
તો ભાઈ ભાગ તો માગું ના માગું? હું પૈસા આલવાનો નહીં હવે.
તમે પૈસા નહીં આલો કોઈ નહીં, અમે સરપંચ માર પાસે વચમાં મેં રાખેલા છે, બરોબર?
એ સરપંચ જોણો, તમે જણાવો.
સરપંચને હું લાવી અને એનો નિર્ણય પૈસાનો લઈ અને ખેતર જોતું છે, ખેતરમાં હું તમને ભાગ આલીશ, બરોબર?
બરાબર.
પણ પેલા પૈસાનો નિર્ણય લેવો પડશે મારે. પૈસા તમારે બેન મને આલવા પડશે, એકને નહીં.
હવે પૈસા તો હું તો આલી દઈશ, માર તો વાંધો નહીં, માર તો લીધા એટલે માર તો જૂઠું બોલાય નહીં અને માર તો આલવા જ પડે.
પૈસા તો આલવા જ પડે, ગટુભાઈને આલવા પડશે, ચો દાહે નહીં આલે,
હું તો નહીં આલું. ડોશી ડોહા કેટલા વર્ષથી વાવો તમે?
એ ના ચાલે. આ સાચી, પણ તમે મારા પાસે કોદાળો ઉઘરાણી કરી નહીં, બરોબર?
ડોશી ડોહાની ચાકરી હું કરું?
એમ નહીં, પણ તમે ઉઘરાણી કરી કોદાળો મારા પાસે જમીનની, એમ વિચાર કરો. હું સરપંચને ફોન કરું હાલ જ.
સારું કરો.
સરપંચ કેટલા હતા? એટલે પેલા પૈસાનો કોઈ ઓળ પડ્યો નહીં, પેલા તો પૈસા આલવાની ના પાડે છે. તમે આવો કહો, એનો નિર્ણય તો લેવો જ પડશે ને. પૈસા આલીને તો કોઈ મેં ગુનો કર્યો નહીં અને તમે વચમાં છો. એ સારું, આવો હડો. અમે ક્ષેત્રમાં બેઠા, પેલા અમારે પડતર પડ્યું છે ને એક વરિયાળી લઈને શેડાઈને મેલ્યું એમાં. સરપંચ આવે છે, બેહો ઘડી વાર હો.
ફોન કર્યો ને સરપંચ ના બોલ.
હોવે, એ આવો સરપંચ.
અમથાજી,
હા,
હા આવો.
ગટુજી, આવો.
આવો, બોલો, ચમ બાબુ આવું પડ્યું?
શું હતું અમથાબા, બોલો શું હતું?
હવે પેલા પૈસા અમે તમે વચમાં હતા ને અમે અમારા ભાઈ ગટુભાઈ ને એના ખરા કે નહીં એને આલ્યા છે ને અભુબાને આલ્યા છે. અભુબા તો આલવાના કી છે, પણ ગટુભાઈ ના પાડે છે હવે.
ગટુભાઈ કેમ ના પાડો છો વ્યવહારમાં?
વ્યવહારમાં ના નહીં ભાઈ, જુઓ કેટલા વર્ષથી એ વાવે છે. ડોશી ડોહાની ચાકરી હું કરું છું, હું પૈસા આલવાનો નથી.
પૈસા તો વ્યવહારમાં આલવા પડશે ભાઈ, જો લેન દેન તો આપવી જ પડે ગમે તેવું હોય તો. એ દાડે તમે બોલ્યા હતા કે ભાઈ સરપંચ કે વચ્ચે રહો અને પૈસા મને અપાવો તમે જોડે રહીને, અને પૈસા હું આપી દઈશ, મારે ફી ભરવાની હતી છોકરાની ફી ભરવાની હતી.
હા
ફી ભરવાની.
તો હવે તમને ફરી બોલો છો,
હું નહીં હાલવાનો પૈસા,
પણ કારણ બતાવો.
હું હાલવાનો જ નહીં.
પણ કોક કારણ છે કે
ભાગ માગું ના માગું હું કાયદેસર
માગો ને ભાગની જગ્યાએ ભાગ રી, પણ આ પૈસાની લેનદેનમાં હું વચ્ચે હતો ગટુજી, તમારે પૈસા આપવા પડશે.
હું હાલવાનો નથી ભાઈ.
અબળો સરપંચ, પૈસા તમે પાહલરીને રહેલા બરોબર? એટલે ઈરા એક પેલા ક્ષેત્રની વાત લઈને બેઠા છે, ડોશી ડોહાન પેલો વાવડો ખરો ને, ઈરા કે વાવડો તમે આમાં અત્યાર સુધી અમને કોઈ વાબા આલ્યું નહીં, બરોબર? પણ તમારે મને કહેવું જોઈએ ને, એ લોકોએ મને કીધું નહીં આજ દાડા સુધી કે તમે અમારા ક્ષેત્ર વાબા આલો કે ના આલો, એને કહેવું તો પડે જ ને.
જવું પડે.
તો પછી આ પૈસામાં આ ક્ષેત્રનું ઘોડું લાવીને ચો વચ્ચે ઘાલવાનું આવે હોય એમ.
અને આપણે એવું નહીં અભુજી, ચોખવટની વાત કરું તમને, પૈસાની લેનદેન થયેલી વાત આપણે ચોખવટ બંધ હતી
બરોબર.
કે આ ઉછીના પૈસા આપી દેવા. હવે ભયે ભાગ લેવો હોય જમીન એ તો પછી લેનદેન કરે, પણ જ્યાં ઉછીના લીધા એ તો આપો તમે.
હવે ગટુજી,
બોલો ભાઈ,
ગટુજી ફરી બોલશો નહીં તમે. અને હું તમને એક વાત સમજાવું, તમારી જમીનમાં તમારા ભય વચ્ચે જે હોય તમારા વ્યવહારમાં પૈસા હું અપાવું, બરોબર?
હા બરોબર. હા હા
અને ગટુજી તમારા વ્યવહારમાં આપવા પડશે પૈસા
એ તો હું આ પાછા આપી દઈશ કહેવા તાણ પાસે, પણ જમીનનો ભાગ ખરો મારો.
જમીનની. હા, જમીનનો તમતાર હું તમારે જે ભાગલા થતા હોય હું જોડે રહીને તમને ભાગ પાડી આલું જમીનના તમારા ગટુજી. પણ જે આપણે બોલ્યા છે એમાં ફરી બોલાય નહીં. એટલે તમે આ જે વ્યવહાર છે પૈસાનો એ પટાવો, પછી હું ભાગ તમારા પડાવું.
બરોબર. આજ હું હાલ દઈશ હતું. બરોબર.
ભાઈ સરપંચ, ઓમાં મને એવું લાગે છે કે અમારો ભાઈ ખોટો નહીં, પણ અત્યારે સુધી એને કોદાળોએ આવું મારા હંગાથે ખોટું વર્તન કર્યું નહીં.
હા,
એને બોલવું ના બોલવું, આલવું ના આલવું, મેં પોસ પછી એને આલ્યા છે તો એને મને પાછા આલ્યા છે. પણ આ ભાઈને કોકે વચ્ચે ફાડી મારી લાગે છે, બીજું કોઈ નહીં. નકર મારો ભાઈ કોદાળો બગડે ના.
ગોમ હોય ને એ ઉકેડા હોય ભાઈ, એટલે આ ભાઈના કોકને લઠ્ઠું ભરાયું છે.
ભરાયું છે, મારો કહેવાનો મતલબ એ રહી છે. હવે તમે પૈસાનો વળ કરાવો એટલે હું તમે કહો તાણ હું એને અખાત્રી કહો તો અખાત્રી, ને તમે કહો તાણ હું એને બે વીઘમથી જે ભાગે પડતું આવશે એ ક્ષેત્ર હું
બોલ ભાઈ,
આપણે અખાત્રી છૂટું કરી આલજો.
તમે.
બરોબર.
અખાતી પૈસા બોલ, પૈસા ચાણાલ છો પોચમ પછી અબુવા તમારા
હા, અખાત્રી પૈસા આપણે પહોંચે પછી. હા,
અમાર તો તમે માગો તારા, આપડે તો પૈસા તૈયાર પડ્યા છે.
તૈયાર પડે હાલત આપી દો ને, તૈયાર પડ્યા હોય તો.
હવે ઘેર આપડે લાવવાના છે, ઘેર પડ્યા જ છે, તો મેચેલા જ છે. પણ
ગટુજી ફરી ના બોલતા ભાઈ, જો હું વચ્ચે છું અને મારી આબરૂ હાચવજો આ પૈસામાં.
ના બોલાવે. હા, સરપંચનું મન રાખવું પડે ને. હા તો હા, હા
આમ થોડી ખોટા નહીં વાતમાં, પણ જમીનના વ્યવહારમાં તમ તાર ભાગે જે ભાગલા પડતા હોય એ આપણે પાડીશું અમથાજી.
હા, જમીનમાં વ્યવહાર સાચી વાત.
પણ આ જે વ્યવહાર કરે ને પૈસાનો એ તમે અમથાજીને પહેલાં આપો.
હા,
આપણે અરે ચાર જણા ખેતરમાં ભેગા થઈને બેઠા છે.
ગોબરાજી,
એવું જ કોક લાગે છે, પણ આપણે કોક પાછો ટેપો જોઈએ. અહીંયા જઈએ, અહીંયા કણે જ જઈએ. કરો છો? ઓહો, આ તો ખેતરમાં આવીને બેસી ગયા છો.
આવો ગોબરાજી, રમતાજી આવો.
ગોબરાજી આવો, આવો.
સરપંચ ને ભેગા રાખ્યા છે.
ગોબરાજી આવો.
આવો ગટુજી, અમદાજી, ગટુજી, પ્રભુબા,
આવો સરપંચ, આવો અમથાજી, આવો ગટુજી, આવો રમો.
ભૂલા પડ્યા તમે?
બે ફરતા ફરતા આવતા હતા, કીધું લાવ ઓટો મારતા મારતા ખેતરમાં જઈએ, ગાયો બાયો હોય જોતા આવીએ.
એવું છે એમ? બેહો.
કેમ આટલે બેઠા હો?
આ અમારે થોડીક લેવડ દેવડની વાત છે, બીજું કોઈ નહીં અમારે.
હવે ભાઈ ગોબરાજી
બોલો.
કેટલા જઈને આયા
અમે આ ખેતરમાં ઓટો મારીને આયા છીએ.
ખેતરમાં?
ખેતરમાં ઓટો મારીને આયા, શું કહીએ તમે નવરા હતા.
તો ફાડ્યો જ નહીં લગાવતા ને પાછા બેઠા બેઠા.
ના ના, એ અમારું કોમ નહીં,
એટલે તમારું કોમ નહીં એ તો અમને ખબર છે, તમે ફાડ્યો મારતા ફરો છો.
અમારું કોમ જ નહીં, પણ ફાડું મારવાનું.
આ રમતોજી અને આ ગોબરોજી, બોલો તમારે સિવાય ગોમમાં ફાડ કોઈ મારે જ નહીં. આ ગટુજી તો ભટકણા નહીં તમે.
ગટુજી અમે તો ભેગા જ નહીં થયા.
અમે સરપંચ હોભળો તમે મારી વાત, અમે આવી ફાડે મારાના તો ધંધા જ નહીં કરતા.
ગટુજી ક્યાં? અમે નવરા રહેતા જ નહીં.
પણ ગોમનો ધણી હું, મને ખબર પડે કે ના પડે તમે ગોમમાં કેટલી ફોહોમાં.
મારો છે આ વ્યવહાર ચાલે છે 25 રૂપિયાનો, એટલે અમથોજી લેનદેન બાકી હતી લાવી, બરોબર ગોબરાજી?
એ તો વ્યવહારે હાલવા જ પડે કે તમે શું કે હું શું, ગમે એનું હોય વ્યવહાર તો આપણે કરવો જ પડે ને.
સરપંચ હોભળો, તમે હવે એને સમજાવજો. હું જઉં, મારે થાય છે મોડું, બરોબર? પૈસા તમે મને લાવી દો અને ખેતરનો ભાગ એ કહે તાણ હું લાવી આલી દો, બરોબર? હું જોઉં, મારે મોડું થાય હવે.
હા, રજા લો ને અમથાજી.
હો, આવજો તાણ.
હા, તો આમ થાય.
હા ગોબરજી, સોમતાજી, અભુબા આવજો. હા ગટુભાઈ, થોડુંક આમ ભાઈ હું તાકજો, લમણો રાખજો આમ. ખરો છોકરો.
બહુ વર્ષથી 10 વર્ષથી વાવતા હશે ને, તો હવે 10 વર્ષની હમણાં વરિયાળી લીધી એમને. વચ્ચે એક વાર એરંડા હતા, પર એરંડા હતા, જબરા એરંડા, હજુ ઘાટા આવે ને તો 70-80 બોરી એમના ઘેર પડી છે. તો હવે ગટુજી બધું કસલા ડોશી માના બધું કરે, સેવા ચાકરી, દવાખાનું બવાખાનું બધું કરે છે. તો અમે એમને કીધું કે તમે ખેતર તમારી પાસે છે, ખેતર એમની પાસે છે, બધું આર્યા કરે. હવે 10,000 રૂપિયા આલ્યા, આમાં માજ માજ કરે છે. તો અમે તો એમને એટલું કીધું હતું, તમે 10,000 ભલે લીધા તો વ્યવહાર હાલવાના તો સીધ એમને કે તમે આ ખેતરનો તો કોઈ કોળ પાડો ને 100 વીઘાના ખાતેદાર છે. અમથોજી કોઈ જેમ તેમ નહીં, 100 વીઘાના ખાતેદાર.
ગોબરાજી, તમને વાતની ખબર ના હોય. હવે ભાઈ ગટુજી અને અમથાજીના 5 વીઘા જ, અને પેલા અમથાજીએ તો એમની મહેનત ઉપર 100 વીઘા જમીન કરી છે.
પણ
ગોબરાજી, તમને ખબર ના હોય વાતમાં, હું જાણું છું.
ગટુજીનો ભાગ તો થાય કે
અને આ ગટુજી એના બુદ્ધિ નહીં પહોંચી પૂરી. હવે 5 વીઘામાં એને આવશે શું? 2.5 વીઘા
એમ નહીં કહેતા આપણે. તો 5 વીઘા હતું, એ 5 વીઘામાંથી કમાઈને એને 100 વીઘા કરી દે. એની પાસે ચોથી લાયા પૈસા, રૂપિયા ચોથી લાયા તમે?
મહેનત કરી છે, મહેનત. આ ગોબરાજી, એ જોમાં
બોલો સરપંચ.
હા બોલો સરપંચ.
આ ફાડ ભલે તમે મારી, જો અમથાજીને ખબર પડશે તો તમારી દશા ભૂંડી છે બે જણાની.
પણ હવે આપણે આટલે જ વાત દબાઈ દઈએ તો આપણે કેટલા જણા? 5 જણા જ છીએ ને.
આ અમથોજી બોલ્યા કે ઓ સરપંચ કે એમને મને ભરાય છે, બરોબર.
હા, પણ હવે અમથાજી, આ પેલા ગટુજી અમથાજીને કહેતા
બોલો.
નહીં,
નહીં,
નહીં કહો છે.
અમે માફી માંગો.
અમે માફી માંગીએ છીએ તમારા હારા માટે કીધું. આપણે કહીએ તો પણ હવે તમે વાત કરતા નહીં ને આપણે આટલેથી પટાઈ દઈએ ને.
નહીં,
હવે ભાઈએ ભાગલા તમને કહી દીધા છે, આપણે જઈએ અમથાજીને ઘેર બધા પોચે પોચ એ બે ભાઈએ
એ તો ભાઈને મને હમણાં અમે કરાવ્યું છે, હેડો.
અમે જોડે આવીએ તો અમે બે જોડે આવીએ.
હા, પણ આ ફાડ હવે ચોય બીજે ના મારતા ગોમમાં,
આજથી ચોય ના વાગે, આજ પછી ચોય ના વાગે.
આજ પછી ચોય નહીં મારે સરપંચ.
આ કોકના વ્યવહાર તોડાવશો તમે બે જણા.
ના ના ના, હવે ચોય ના સાહેબ, માફી માગી લીધી હવે એની.
હવે ગટુજી, હવે આવું કોઈનું ઓભળતા નહીં.
એ હારું ભુજી.
હવે અમથાજીને ઘેર જવું છે ને તો અમે આવા તાણે.
તો વાત કરતા નહીં કે આરી વાત હોય બેની કરી.
ના ના, કરવી છે મારે.
હવે આટલું ટૂંકમાં પતાવી દો ને હવે.
જો શું કીધું મેં?
બોલો.
એ હું આ બોલ્યો ને આ ભયમાં એ પ્રમાણે રહેજો.
હા.
અને અમથાજીનો વ્યવહાર બધો
એ તો હું જોડે રહીને વ્યવહાર તો કરાવી દઉં. હેડો. બરોબર. ભયા ભયા તો ઝઘડા ના હોય. ચાલો લે, એને ભાઈ લીધા કે નહીં લીધા? આયા કે ના આયા?
આયા આયા.
લઈ લો તારા. ભયા ભયા ગટુજી ઝઘડા ના કરાય લ્યા.
આજ તો ખખડીને બોલી રહ્યા કે ભયા ભય એમ કદી વેર ના ઘાલું.
હા, વાત સાચી છે.
અમથાજી, એ રામ રામ.
એ અમથાજી, જય માતાજી. જય માતાજી.
એ જેમ જગો
આવો.
હું ભાઈ કોણ શાંતિ?
આવો.
આવો.
શું કહો અમથાજી?
હા.
હા અમથાજી, રામ રામ.
આવો, ફાટ મારો.
હા, રામ રામ.
ભાઈ મારું અમથાજી બીજા બેહો.
ભાઈ ભાઈ મળાયા કે નહીં?
ભાઈ ભાઈ બેહો તમે.
ભાઈ અમને ફાટ બે બે ફાટ મારો જોડે બેહવાનું.
આવી જા ભાઈ આપણે.
ગટુજી ઓય બેહો.
અમારા ગપસપ કરતા ખાવા માંડે.
આગેવાન, તમારું ઉશે કે બેહાઈ યાર.
તમે બેહો. અરે આ બેઠો.
તમે ગમે એવા તો આગેવાન કેવાય યાર.
અલ્યા બેહો બેહો.
એટલે આ મારે ફાટી મારી જોડે નહીં બેહવાય.
બસ.
બે જાજો એટલે.
બોલો તાર વાત ચાલુ કરો ભાઈ.
બોલો.
આપણે જે અખાતી વાયદો હતો ને અખાતીનો, એ પૈસા આવા તમારા ભાઈ આયા છે.
હા, આયા. બરાબર.
મને જગાડી વાળીને આયા છે કે અમથાજીના પૈસા પટાવી ગયા સરપંચ કે રાખવા નથી.
હા.
તો હેડો આમ થઈ.
હા,
એટલે અમે એથી વાતની છૂટા છે ભૈયા.
વાત સાચી છે.
બરોબર. એટલે ફાલ મારો.
બોલો સરપંચ.
બોલો સરપંચ, બોલો.
ગામનો વ્યવહાર પટાઈ નાખો.
પટાઈ દઈએ હાલ જ.
વ્યવહાર વ્યવહાર બે ભાઈએ ભાઈએ પટી જાય ને બે ભાઈએ રાજી ખુશીથી.
બરોબર.
બે બે ભયા તો તમે જ લડાયા પેલા.
પણ અમે તો સાચી વાત પર લઈ ગયા હતા.
પણ આ કરા કરા ઝઘડા ના કરાવરાય. ભયા ભયા તમે ઝઘડા કરાવીને મળ્યું શું તમને?
ઝઘડા નહીં કરાવી, હવે સમાધાન થઈ ગયું. બે ભાઈએ વચ્ચે ભાગલો પડી ગયો, કમ્પ્લીટ થઈ ગયો હવે.
એ તો અમે જોડે રહીને પાગલા પડાયા ને તમે તો ફાડી જ મારતા હતા આટલા ઘડી.
તો અમે ખાલી લાઈન પૂરી આપી એમ.
લાઈન દોરી નહીં એટલે તમે ભય ભય અંદર અંદર લડાયા છે.
અમે તો લાઈન પૂરી કરી જ નહીં.
લાઈન દોરી નથી આવી ભાઈ તમે.
એ કોણે હતા કોણે?
આ લેતા આવો. ચાનું.
ઓય મહેમાન આયા તો ચાનું કેજી.
ચાનું પાણી.
ઓય, કોણે લેતા આવે ચાનું કહેતા આવજે.
હાલો, કશું નહીં સમજાય. આપણે બધું જવા દો. હવે એને બે ભાઈ બે રામ સાહેબ નહીં હવે.
રામ સાહેબ.
બરોબર.
બધું ઉઘાડું કરશો નહીં હવે આપણે
હાલો, સંજય.
હા, બે બે તાર.
પટાવવાનું.
હા, ભાઈ ભાઈ ભેગા કરવા આયા એટલે બેહવું તો પડશે કે.
હે સરપંચ, બતાવો કરો કે
જે સમાધાનની વાત કરવી એ કરો હવે તમે.
ઓ શંકરજી, તમારે બાકી હતા.
બોલો. હોય
તમે લાવો.
પૈસા હાલ દેવાના જ છે ને મારે. ના ના, હવે વ્યવહારમાં ભાઈ ભાઈ એમ તો હાલવાના જ છે કે યાર.
વિષય પડે કે મારા ઉપર પાસે ચેમ અટકી લીધા પૈસા પડે નહીં માંગતા, એવું થાય ના થાય?
હું તો આવા આવ્યો છું તમારા પૈસા.
હે, એવું છે,
અને વચ્ચે બે ફાટ્યો મારા પર ચડાવ કર્યા હતા.
એવું છે.
હોય
પણ તમારે થોડું વિચારવું પડે કટુભાઈ.
પણ હું ભૂલો નહીં ને.
વાત સાચી છે તમારી કેવી કે અત્યારે માણસો ફાઈવ મારું હોય છે, પણ આપણે ખુદને લોબો વિચાર કરવો પડે અને ભાઈ ભાઈમાં લડવું એ રીતે એ બધો વિચાર કરી હેડવું પડે.
હા,
અત્યારે લડવા વાળા અને ફાડી મારવા વાળા બધા હોય છે ગામમાં.
એ સાચી વાત.
અરે ગોબરાજી, તો ભાઈ ભાઈ તો ભેગા થઈ ગયા.
હવે એનું કરશું શું? હવે
લો સરપંચ પાણી.
હા લાવો
હાલ તો થવા દો પછી એની વાત.
પછી કોક જોયા જાવ.
ભાઈ
આમ તો સારું છે હેડો ને, આમ તો સારું, ભાઈઓ ભાઈઓ ભેગા રહે ને એ સારું, એ સારું હોય.
એ સારું
આવું રાખે તો વળી સારું.
સારું,
પેલા ભાઈઓ હરી મળી રહે ને.
એ તો સારું.
લો ભાઈ આ ગટુજીના અને સંકેના પૈસા મારી જોડે આયા, બરોબર?
બોલો. હા, બરાબર.
હાલ આ ગણી અને તમારો વ્યવહારમાં પડેલું એ આવી 1000 રૂપિયા, બરોબર?
હા હા, પટાઈ દો. બરાબર. હા હા હા
એ આ 20,000 ગણ્યા.
બરાબર.
લો ગટુજી, તમારા હાથે આવો પૈસા આપી દો વ્યવહારમાં.
હા, મારા હાથે આવો.
એ ભાઈ આપણે ગણેલા જ છે, હાલ દે.
ભાઈ એ મૂકી દો.
આ બે બે ભાઈના આવી ગયા મારા હો.
હા હા, પણ આલ્યા હે ને એમાં ચો નવાઈ છે?
હા ના, એટલે આ બધા હંગાત છે ને આલ્યા છે એમ.
આટલા બધા આગેવાન બેઠા છે,
હવે જો ભાઈ નાખો.
આગેવાન બેઠા છે, પેલા બે ફાટ મારું બેઠા છે.
એ બે ફાટ મારે થઈને તો આપણે બેન આ બધાને લોચા મારવા આવ્યા એને.
પૈસા આલ્યા કોઈ હવે તો કોઈ સોના રહેવાના નહીં.
ના બરોબર છે, આ તો કાલ આઈને ફાટ મારે તમને શીખવાડે પાછા, તમે ફરી જો.
ના ના, પણ આગેવાનો તમે બધાય બેઠા છો ને ચોથી હું ફરી જતો હોઈશું.
ના તો બરોબર છે.
સરપંચ લો પાણી.
હા ભાઈ, પણ લાવ સારું.
એટલે ગોબરાજી, પૈસા 20,000 આલે છે, આપણે કોક કરશું હવે.
જો ભાઈ હવે ઓ ગોબરાજી,
હવે હાલે હાલ દેવાનું. હા બોલો જી સરપંચ.
સંજય, બધી વાત સાચી.
બોલો.
હવે આ ડોશી ડોહાનો જે આવતી હોય ભાગમાં જમીન,
હા બરોબર.
બરાબર.
બરોબર?
હમ
આ ગટુજીના અને અમથાજીના,
હા,
બરોબર.
અમથાજીનો બોલ્યા હતા કે ભાઈ વ્યવહાર થઈ જાય એટલે હું તમને જમીનનો ભાગ કાઢી આલી જે થતો હોય તમારો,
કાલ દે, કાઢી આલશું, કાઢી આલશું,
બરાબર.
બરોબર?
બરોબર.
એટલે એ વાતમાં અમથાજીએ
હમ
હા
આ ગટુની જમીન 2.5 વીઘા કાઢી આલી ભાઈ, જે ભાગમાં આવતી હોય,
બરોબર છે, બરોબર. 5 વીઘા છે અમારી.
હા હા
બરોબર? 5 વીઘા જમીન.
5,000
અને આ બે ભાઈઓના મનમાં થાય એવું આપણે લઈને આવ્યા છીએ બધા ભેગા
હા
હા હા,
થઈ. આ ખોટો જો વિરોધ ના બે ભાઈ, હા, તો તમે બીજું કોઈ નહીં, સમાધાન કરીને પેલા તમે બે ભાઈ રાજી ખુશી રહો અને મજા કરો.
વાત સાચી છે. હા હા, વાત સાચી છે. હું તો કાયમીથી એના ઉપર રાજી જ હતો ભયા, અને રાજી થઈને જ મેં એને પૈસા આલ્યા પેલા તો, બરોબર. પણ આ એને થોડુંક આળું પકડાણું, બરોબર.
હવે એ તો જો ભાઈ ફાડ મારવું ગામમાં હોય પણ આ ભાઈને સમજી જવું પડે.
હા, હું તો કોઈ ખોટું વિચાર્યું જ નહીં.
પણ આમ થાય મન મોટું તમારું છે, ગામમાં અમે દેખાઈ આવે છે યાર.
વાત સાચી છે.
એટલે આ એવું નહીં, અમારા ગટુભાઈ ને એ કાયમથી અમારા માટે એવું કરે જ છે.
હા
હોવે, તમે હજી ઓળખતા જ નહીં ગટુભાઈને હજી તમે.
ના ના, ગટુજી હવે સમજી ગયા ભાઈ, એ તો
ના ના, હવે હું સમજી ગયો. આ તો બે ચડાવવાળા આવ્યા હતા ને અમારા
હા હા,
સડી ગયા.
બાજુથી બાજુ રહે
હારું, પણ એ તો બોલે સડ્યા છો, પણ તો વ્યસન ના સડે તો મારા ભાઈ
વ્યસન ના સડી યાર,
ઓય,
હોવા, એમ તો તમે ભાઈ બંધ એવા હોય.
વ્યસન ભાઈ બધા રાતે સડાવે ને હવે ના સડી એનું.
વાત સાચી છે.
અલ્લાહ સરપંચ, અમે જો સડાવવાનું કોઈનું કામ નહીં કરતા, અમે ગામમાં હાલ જ કરીએ છીએ,
એટલે
આજ સુધી કોઈનું ખોટું નહીં કર્યું.
કોઈનું ખોટું નહીં કર્યું, કાયમ સારું કામ જ કર્યું છે. અમે
આ ગોબરોજી રોમતોજી તમે તો દાટ વાળો છો લ્યા, અને તમારા જેવી પહોળ ગોમમાં હોય ને તો ગોમ હલા દે જાય.
એટલે અમે અમારે
ગોમે કોઈ કીધું
વાત સાચી છે. હા, સાચી વાત છે આગળ તમારી એમ.
હા
હા
ગોમ આખું અમારી વખાણ કરે છે કે ના આ બે માણસો નીકળ્યા છે.
હા, તે કરે વખાણ. તમારા જેવા ફાડ મારું કેમ વખાણ ના થાય પેલા?
હા,
આખું ગોમ બગાડો તમે કેમ લ્યા?
ને અમે હારા કામ જ કરીએ.
હા
તો અમને 2.5 વીઘાનો ફાયદો કરાયો.
હા, ના સારું કામ કર્યું.
પણ અમારે બે ભાઈ નોખા વાય નહીં કરાય, બે ભાઈ નોખા વાય નહીં કરાય.
હા
ત્યાંમાંથી એની જોડે કશું વધ્યું નહીં.
એમાં કઈ વધુ ના અમે તો રાજી
હા, ત્યાંમાં બે બે રખડી.
જો ભાઈ, તારા જોડે અઢી વીઘાઈ છે કે ચાહડો નહીં મેળવા
થઈ ગયા પણ ભેગા. હા, ચાહડો એ સાચી વાત.
અમે ગોદરે બેઠા હોઈએ છીએ, શું કરીએ?
થતી તો.
આખો દાડો બૂચ મારે જાય ઘરે તારા.
એ વાત સાચી છે. મુસત મારો છે જાય બે તો.
ખાઈ
અમે બે ભાઈ આવી ગોદરે બેહવાનું કે જીઓ ભાઈ જાય છે
હે ગોબરાજી, હજી વાયન તો ખબર કે આપણે આખા ગામના પૂછે
આપણે ગમે પૂછ મારીએ, ખબર જ નહીં.
હવે ભાઈ જો બધા સમજી લો, આ ભાઈને મનમાં થાય અને ચા પાણી કરો અને
હા,
હા,
એકબીજા એમ કે અમને સંતોષ થાય, એકબીજા એમ કે તમે ભેગા થો અને રોમ રોમ કરો, પેલા હાથ મિલાઈ ઊભા થઈ
હા, તો રોમ રોમ કરા.
ને
અમે ઊભા થઈ, અમે ઊભા રહી રોમ રોમ કરો છો.
એમ કે હા
છોકરા તું ચા મેલાતા હે.
ને એ બીજું, હવેથી આપણે બે શબ્દ કહીએ છીએ, કોઈ બી ભાઈઓ ભાઈઓમાં કે કોઈ ભાઈઓમાં કે ગમે એની વાતે કોઈ બી અમારા જેવા બે ફાટ મારવો આવે, કોઈ કે બે શબ્દ કોઈ ભાઈઓને વાપરવા નહીં ને કોઈ કદી કોઈ ઝઘડા કાઢવા નહીં.
એ હારું.
એમાં ને એમાં ભાઈઓ આખા ફાટ પડી ગયા, ભાઈઓને આખી જિંદગી નહીં બોલી કહેતા, પણ કદી આવું કોઈને કરવું નહીં ને કોઈ સમજીને હમ કરીને રહેવું,
કોઈને કરવા જેવું નહીં,
કોઈને કોઈને કરવા જેવું નહીં.
રાજી કરી રહેવું.
અને વીઘો શેઠા માટે કોઈને લડવું નહીં.
હા,
બે ભાઈને કહો હવે થોડા મનાવડા કર્યા, આપણે હાથ બાથ મિલાવે, થોડા મળે.
અને રોમ રોમ કરી બે ભાઈ, બરોબર?
હા હા, રામ રામ કરે.
અને ભેગા પડે
રાજી
હા,
રહી આખી જિંદગી.
રાજી ખુશી ભાઈ. હવે આજ પછી બધા જો બોલો જામા.
ભાઈઓ, જેવા અમે બે ભાઈ ભેગા થયા એવા કાયમ ભેગા રહેજો અને કોઈ ફાઇટ મારવું આવે તો કોઈનું અભતા નહીં અને રાજી ખુશીથી રહેજો, તો જ તમારા ઘરમાં ખમાન મજા રહે.
ભાઈઓ ભેગા રહેજો.
બરોબર? માટે તમને આ વિડીયો ગમે તો
લાઈક શેર કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. જય માતાજી, જય રોમાધણી.
ભાઈઓ, આ વિડીયો અમે સ્પેશિયલ મનોરંજન માટે બનાવેલો છે. કોઈ આવું પેલું રાખવું નહીં ને કોઈ ભાઈએ ભાઈએમાં આવો વેકવાટ કરવો નહીં. વીઘો જમીન માટે કે આના માટે થઈને કોઈ કરવું નહીં. એક આ મનોરંજન માટે થઈને જ સ્પેશિયલ ખાલી વિડીયો બનાવેલો છે.
માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ છે RAMDEV DIGITAL PATAN.
એ તો
અવશ્ય જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જે તમે ગમે તે અવશ્ય લખજો. જય માતાજી, જય રોમાધણી. અને અમારા આજ આ કોમેડીમાં અમારા એક મોટા એક્ટર તરીકે ભૂમિકા ભજવતા ઠાકોર અભુજી તે આવી શક્યા નથી, એ માટે તે આજ બીમાર થઈ ગયેલા છે, તે માટે તેને એ લોકો આવ્યા નથી.
એમની જગ્યાએ શંકાજીના લેવામાં આવે છે આ ભાઈએ બાગલામાં.
જય માતાજી.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.